આજે સુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે ખૂબ જ ઉત્સાહપૂર્વક માય ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે સગ કલ્યાણ અર્થે સગત સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે જય અંબે જય હું અમિત ત્રિવેદી અમે મુંબઈ થી આવેલા છીએ આ પેલા નવરાત્રીનો લાભ લેવા હવનનો ધજાનો બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે જય અંબે